તો જય શ્રી રામ, જય ભીમ, જય જોહાર. તો આપણે હવે કલમ 1, 2, 3 તો સમજી જ ગયા હશો. તો કલમ 1, 2 અને 3માં જે વિશેષતા છે તે તમે સમજી જ ગયા હશો. તો હવે આપણે આગળ કલમ 4 ચાલુ કરીએ છીએ. તો કલમ 4 છે શિક્ષા. શિક્ષા એટલે તો ખબર જ હોય, શિક્ષા એટલે સજા, કે કોઈ કામ કરીએ ખોટું તો આપણને સજા, એ શિક્ષા. શિક્ષા એટલે સબક, સબક મળે તે. તો શિક્ષા BNS 4 કલમ 4 શિક્ષા. શિક્ષામાં એ છે મોત. મોતની સજા એટલે વિસ્તાર આપવાની જરૂર નથી, ડાયરેક્ટ એ તો ખબર જ પડી જાય મોતની સજા કેવી હોય. બી છે આજીવન કેદ. આજીવન કેદની સજા ખબર જ હોય છે. આજીવન કેદની સજા એટલે આખી જિંદગી કેદની સજા, આજીવન કેદ. તો આજીવન કેદની સજા છે કેદ. કેદમાં બે પ્રકારની કેદ હોય છે. એક સખત એટલે કે મજૂરી સાથેની સજા અને બીજી હોય છે સાદી કેદ. ડી છે મિલકત જપ્ત કરવી. તમારી જે વધારે પ્રોપર્ટી હોય તે જપ્ત કરીને પૈસા લેવા કે મિલકત તમારી જપ્ત કરવી એ પણ એક સજા હોય છે. ઈ છે દંડ, એટલે કે પૈસા ભરવાના આવે એ ટાઈપનું થાય. પૈસા દંડ ફટકારવામાં 1,50,000, 2,000, 5,000 કોઈ પણ હોઈ શકે, એ ખાસ કહી નહીં શકાય, પણ એ જજ પર આધાર હોય છે ને તમારા કાર્યકાલ ગુના પર આધાર હોય છે. એફ છે સામાજિક સેવા, એટલે કે કોઈ તમને સેવા સોંપવામાં આવે, કોઈ ખાસ નોર્મલ ગુના હોય તો તમને કોઈ સેવા સોંપીને તમારી સજા શિક્ષા તમને આપવામાં આવે. તો આ છે કલમ 4. તો કેવું આમાં ઇન્ટરેસ્ટ આવ્યો ને? જેમ જેમ આપણે આગળ જઈશું તેમ તેમ આપણો ઇન્ટરેસ્ટ વધતો જ જવાનો છે. તો દોસ્તો બના રહેજો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરજો અને ચેનલની મુહિમ આપણી વધારતા જજો. તમે ને તમારા ફ્રેન્ડને કહેતા જજો, એમ તેમ આપણું આગળ વધતા જઈશું. જો અવાજમાં કંઈ પ્રોબ્લેમ હોય, કંઈક વિડીયોમાં કંઈ પ્રોબ્લેમ હોય તો કોમેન્ટમાં કરીને જણાવજો, કેમ કે હું કંઈ પ્રોફેશનલ માણસ નથી. એટલે જેમ જેમ તમે મને કહેશો તેમ તેમ હું જાણતો જઈશ. તો લાઈક કરી દેજો અને આપણી મુહિમમાં બને ત્યાં સુધી જોઈન્ટ થતા રહેજો, આપણા સબસ્ક્રાઈબર વધારતા રહેજો, કે આપણે કંઈક કરવું હોય તો કરી શકીએ તે માટે કહું છું. તો ચાલો મળીએ કલમ 5માં. જય શ્રી રામ, જય ભીમ, જય જોહાર.